નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોને તમે અંત સુધી ધ્યાનપૂર્વક જોજો, કારણ કે વિડીયોની અંદર જ તમને દાખલો આવડી જશે. અને જો તમારે ધોરણ 10ની અંદર ગણિતમાં જો સારા માર્ક્સ કવર કરવો હોય તો આંકડાશાસ્ત્ર એ તમારા માટે ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. તો અગાઉ ઓલરેડી આપણે સ્વાધ્યાય 13.1 સંપૂર્ણ નવે નવ દાખલા તથા 13.2ના 3 દાખલા કમ્પ્લીટલી ગણાવેલા છે એકદમ ઇઝી મેથડથી. તો એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આજના વિડીયોની અંદર આપણે આગળ ચોથા નંબરનો દાખલો ગણવાના છીએ. ઓકે, જો તમે ચેનલની અંદર પહેલી વાર આવે તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ દબાવજો, જેથી આવો યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને બીજા જે તમારા મિત્રો ધોરણ 10ની અંદર અભ્યાસ કરે છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, કારણ કે એમને પણ એકદમ ફ્રીમાં સૌથી અગત્યનું પ્રકરણ શીખવા મળી જાય. તો પ્લીઝ મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા. આ દાખલાની અંદર આપણે બહુલક પણ શોધવાનો છે અને મધ્યક પણ શોધવાનો છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ઓકે, તો મિત્રો જો રકમ તો તમને આડા કોષ્ટકમાં આપેલી હશે અને આની અંદર આપણને રકમ આપણે ડાયરેક્ટ આ રીતની જ લખવાની. આપણે મેન મહત્ત્વનું શું હોય છે કે વર્ગ સતતમાં છે અને આવૃત્તિ આપેલ છે. હવે આપણે શોધવાનું બહુલક. બહુલકનું પહેલાં તો સૂત્ર તૈયાર કરી નાખજો કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F1 minus F0 ભાગ્યા 2F1 minus F0 minus F2 અને ગુણ્યા એચ. પહેલાં આપણે આ બધી વેલ્યુ શોધવી પડશે. વેલ્યુ શોધવી પણ એકદમ ઇઝી છે. પહેલાં જ તમારે શું કરવાનું? બહુલક વર્ગ શોધવાનો. બહુલક વર્ગ કોને કહેવાય? કે જેની આવૃત્તિ સૌથી વધારે, તમને જે આવૃત્તિ આપેલ છે એમાં સૌથી વધારે આવૃત્તિ કેની છે? 10 થઈ. તો આ જે વર્ગ છે 30થી 35 એને કહેવાય બહુલક વર્ગ. હવે એલ એટલે શું થાય? જે બહુલક વર્ગ છે એની અધસીમા, મતલબ આગળની કિંમત 30થી 35, તો આગળની કિંમત થઈ ગઈ 30, તો એલની કિંમત કેટલી થશે? 30. પછી F1, આપણે જુઓ F1 જોઈશે, F0 જોઈશે અને એચ પણ જોઈશે. તો જે બહુલક વર્ગ હતો એની જે સામેની આવૃત્તિ છે એને કહેવાય F1, એની ઉપર જોશો એને કહેવાય F0 અને નીચે જોશો તો F2, 0, 1, 2 ક્રમ મુજબ એની કિંમત મળી જાય. મેન આપણે જે સૌથી મોટી આવૃત્તિ છે એને પહેલાં F1 લઈ લેવાના. ક્લિયર? હવે પછી આપણે એચ શોધવાનો રહ્યો, તો આપણે કિંમત લખી નાખો પહેલાં F1 બરાબર 10, F0 બરાબર 9 અને F2 બરાબર 3. હવે આપણે એચ શોધવાનો છે. તો એચનો મતલબ થાય જે આ વર્ગ આપેલા છે એમની વચ્ચે કેટલું અંતર છે, કેટલી ગેપ છે, વર્ગ લંબાઈ કેટલી છે. તો એમાં શું કરવાનું? તમારે આગળનો વર્ગ બાદ કરી નાખવાનો. 20માં તમે 15 બાદ કરો તો કેટલા વધશે? 5 વધવાના. તો એચ બરાબર થઈ જશે 5.
હવે આપણે આ કિંમત ફક્ત આ સૂત્રની અંદર મૂકીને સાદુરૂપ આપવાનું, લાસ્ટમાં જે ભાગાકાર કરે છે ને એ ધ્યાનથી કરવાનો, એટલે પોઈન્ટમાં ભૂલ ના આવે ને તમારે સેમ ટુ સેમ બુકમાં જે જવાબ છે ને એવો જવાબ મળી જાય. તો પહેલાં આપણે એલની કિંમત લખી નાખો, એટલે કે 30, તો 30 પ્લસ F1 minus F0 મતલબ 10 ઓછા 9 લખો. હવે અહીંયા જો 2F1 મતલબ જે F1ની કિંમત કેટલી છે 10, એને 2 એટલે કે 2 વડે ગુણવાના છે, તો 10 દુ 20 થઈ જશે, ઓછા F0ની કિંમત છે 9 અને ઓછા F2ની કિંમત છે 3 અને ગુણ્યા H. એચની કિંમત આપણે મળી ગઈ કેટલી 5, તો ગુણ્યા 5 લખો ડાયરેક્ટ. પહેલા કૌંસનું સાદુરૂપ આપવાનું, ઉતાવળ બિલકુલ નહીં કરવાની, કારણ કે ભૂલ થાય તો આપણે આખો દાખલો ખોટો પડે. 10માંથી 9 જાય તો 1, હવે 20માંથી 9 જાય તો કેટલા વધશે 11, ને 11માંથી 3 જાય એટલે કેટલા વધશે 8 અને ગુણ્યા 5. આટલા સુધી ક્લિયર. હવે આપણે શું કરીશું, ઉપર ઉપરનો પહેલાં ગુણાકાર કરીશું, કારણ કે પહેલાં કૌંસનું સાદુરૂપ અપાશે. તો 30 વત્તા 5 ગુણ્યા 1 એટલે 5 ભાગ્યા 8. તો તમે લસા લઈને લાસ્ટમાં 8 વડે ભાગાકાર કરો એના કરતાં તમારે ડાયરેક્ટ ભાગાકાર પહેલાં કરી નાખવાનો, કિંમત નાની હોય તમને ભાગાકાર ઇઝી પડશે. તો 5ને આપણે 8 વડે ભાગી નાખો, તો જુઓ પહેલાં જ ભાગ નથી ચાલતો એટલે શું આવશે 0. હવે કોઈ બી સંખ્યા નીચે લાવી હોય તો પહેલાં મૂકવો પડે પોઈન્ટ અને 1 1 0 હવે નીચે મળતા રહેશે. તો 8 6 48. આપણે ફક્ત 2 અંક સુધી જ ભાગાકાર કરવાનો, વધશે કેટલા 2 અને ઉપરથી આવશે 0 અને 8 દુ 16. હવે તમે વિચારો કે જે આ 2 અંક કેમ લેવાના, કે જે આ બીજા નંબરનો અંક છે એ 5 કરતાં નાનો આવે તો 0.6 એમના એમ રાખવાના, અને જો 5 કરતાં મોટો આવે મતલબ 6 7 8 9 કોઈ બી કિંમત આવે તો 0.6ની જગ્યાએ 0.7 લઈ લેવાના. હવે અહીંયા કેટલા આવ્યા છે આપણે 2 આવ્યા છે, તો આપણે શું કરીશું 0.6 એમના એમ રાખીશું. તો 30 વત્તા 0.6, હવે 30માં 0.6 ઉમેરો એટલે 30.6. અને જો આમ ભાગાકાર ના આવડતો હોય તો ઊભો કરી નાખવાનો, 30 લખો. હવે પોઈન્ટ નથી કોઈ તો 0 મૂકવાનો પોઈન્ટ પછી, કારણ કે અહીંયા પોઈન્ટ છે. હવે પોઈન્ટ નીચે પોઈન્ટ લાવવાનો, તો પોઈન્ટ લખો, પોઈન્ટની આ સાઈડ 0, 0 નીચે આવશે ને અહીંયા 6 આવશે, તો 6ના 6, પોઈન્ટના પોઈન્ટ 0 અને 3, 30.6. તો આ થઈ ગયો આપણો બહુલક. હવે આની અંદર આપણે મધ્યક પણ શોધવાનો છે, તો વિડીયોને સ્કીપ બિલકુલ ન કરતા, એકદમ આઈએમપી દાખલો છે. ઓકે મિત્રો, આપણે મધ્યક શોધવાનો છે ને એ પણ આની આ જ રકમમાં શોધવાનો છે. તો વર્ગ અને આવૃત્તિ આપેલ છે. હવે આપણે મધ્યક કિંમતની પહેલાં કોલમ બનાવવાની. આગળ આપણે 13.1 આખે આખું મધ્યક ઉપર હતું, સંપૂર્ણ ગણાવેલ છે. તમે ન જોયો તો એની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, એકવાર જોઈ નાખજો. હવે જો આપણે પહેલાં મધ્યક કિંમતનો મતલબ થાય એક્સઆઈ, એક્સઆઈનો મતલબ થાય મધ્યક કિંમત. પહેલાં એની કોલમ બનાવવાની છે અને તમને જણાવી દઉં કે એકદમ ઇઝી મેથડથી ઝડપથી તમે કઈ રીતના ગણતરી કરી શકો, કારણ કે સમય બચાવવો એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો જુઓ, પહેલાં તો આપણે એચ શોધી નાખવાનો. એચ તો આગળ આપણે બહુલકમાં પણ શોધ્યો, તો ફરી લખી નાખો. એચ બરાબર કેટલા હતા? 5.
હવે એક જ વર્ગની મધ્ય કિંમત શોધવાની, પછી આ અંદર 5 એડ કરતા જવાનું, તમારે કમ્પ્લીટલી બધી કોલમની મધ્ય કિંમત મળી જશે. હવે આની મધ્ય કિંમત શોધવા માટે શું કરવાનું? આ બે વર્ગોનો સરવાળો કરવાનો અને ભાગ્યા 2 કરવાના. તો 20 અને 15 કેટલા થાય? 35. 35ને આપણે 2 વડે ભાગવાના, તો 35ની આગળની સંખ્યા કઈ આવે? 34 આવે. 34ને તમે 2 વડે ભાગો એટલે 17 થાય. તો 35ને 2 વડે ભાગો એટલે શું આવશે? 17.5. 0.5. હવે ડબલ કરશો એને તો 35 જ થઈ જશે. હવે તમારે શું કરવાનું? ફક્ત જે આ 17 છે એની અંદર 5 ઉમેરતું જવાનું, પાછળ 0.5 એમના એમ આયા કરશે. હવે 17ની અંદર પહેલાં 5 ઉમેરો એટલે કેટલા થાય? 17 ને 5 22.5. હવે 22ની અંદર પાછા 5 ઉમેરવાના એટલે 27.5, ફરી ઉમેરવાના એટલે 32.5, ફરી ઉમેરો એટલે 37.5, ફરી ઉમેરો એટલે 42.5, ફરી 5 ઉમેરવાના. આપણે ફક્ત આ સંખ્યા ઉમેરી જવાનું, એકદમ ઇઝી થશે. 47.5 અને છેલ્લે 52.5. એક્સઆઈ મળ્યા પછી આપણે કોની કોલમ મેળવવાની કે ડીઆઈની? તો ડીઆઈનો મતલબ થાય એક્સઆઈ માઇનસ એ. હવે એ એનો મતલબ શું? એ એટલે ધારેલ મધ્યક. પહેલાં ટોટલ કેટલા કિંમત છે ગણી નાખો. ટોટલ સંખ્યા કેટલી? 1 2 3 4 5 6 7 ને 8. 8 છે. હવે આની વચ્ચોવચ્ચ કિંમત શું થાય? જો 7 હોત તો આપણે 3 ઉપર 3 નીચે છોડોત ને એક વચ્ચે લઈ રહ્યો. હવે 8 આવે છે એટલે શું કરવાનું? 8ના અડધા કેટલા થાય? 4 થાય. આપણે અડધા જ કરી નાખવાના. 4 કરો તો એનો મતલબ 1 2 3 ને 4, તો ચોથા નંબરની જે કિંમત હોય ને એને આપણે લઈ રહીશું એ. તો એક્સઆઈ માઇનસ એ મતલબ જે આને આગળ આપણે ડીઆઈ લખવું હોય, આ ડીઆઈની વેલ્યુ લખવી હોય તો આની અંદરથી એ બાદ કરવો પડશે. તો 17.5માંથી 32.5 બાદ કરશો તો પહેલા વર્ગની કિંમત મળવાની, પછી આપણે એચ કામ લાગશે. તો જો તમને જણાવી દઉં, 0.5ની અંદરથી 0.5 જતો રહેશે તો 0 થઈ જશે. ફક્ત 32માંથી 17 કાઢી નાખો હાલ, તો કેટલા વધે? 15 વધે, બરોબર. હવે જો આપણે 17માંથી 32 કાઢવાનું છે એટલે નાનામાંથી મોટું છે એટલે જવાબ માઇનસ આવશે, તો અહીંયા -15 જ આવશે. એક કિંમત મળી ગઈ. હવે અંદર 5 ઉમેરતા જવાનું. હવે આમાં શું માઇનસ પ્લસ કેવું થાય? માઇનસ થઈ જાય એટલે 15માંથી 5 જાય એટલે -10, -5, પછી 0. હવે આની આ સેમ વેલ્યુ 5, 10, 15 અને 20 જ આવશે. અહીંયા તમારે ચેક કરવું હોય તો કહી નાખવાનું. 52.5માંથી 32.5 બાદ કરો, કેટલા વધશે? 20 વધશે. કમ્પ્લીટ 20 આવી ગયા. હવે આપણે મેળવવાની યુઆઈની કિંમત. તો યુઆઈનો મતલબ થાય જે આ ડીઆઈની કોલમ આવી એને એચ વડે ભાગી નાખવાના. મતલબ જે -15ની સામે યુઆઈની કિંમત લખવી હોય તો આ -15ને એચ એટલે કે 5 વડે ભાગવાના. તો -15ને 5 વડે ભાગો એટલે કેટલા જવાબ આવશે? -3. 5 તરી 15 ઉડી જશે. પછી અહીંયા -2, આમાં 5 એકા 5, પછી અહીંયા 0. હવે સેમ આની આ વેલ્યુ પણ પ્લસ લખવાની, 1 2 3 અને 4. પતી ગયું. હવે છેલ્લી કોલમ જે આપણે સૂત્રમાં જુએ છે એફઆઈ યુઆઈ.
ધારેલ મધ્યકવાળી આ પદ વિચલનની રીતે જ કરવાની આપણે, એકદમ ઇઝી પડશે તમને. કોલમ વધારે બનશે પણ સાદુરૂપ એકદમ ઇઝી તમને આ રીતમાં જ પડશે. એફઆઈયુઆઈ મતલબ આનો અને આનો ગુણાકાર, આને એફઆઈ કહેવાય. ઓકે, આવૃત્તિને 3 તરી 9 એટલે કેવા -9, 8 દુ -16, 9 એકા 9, 10ને 0 વડે ગુણો એટલે 0, 3ને 1 વડે ગુણો એટલે 3, 0ને 2 વડે 0, 0ને 3 વડે 0 અને 2 ચોક 8. હવે આમાં તમારે શું કરવાનું છે? આપણે હજી સિગ્મા મેળવવાનો છે, સિગ્મા એફઆઈ યુઆઈ, કારણ કે સૂત્ર શું આવે કે એક્સ બાર બરાબર એ પ્લસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ. આ થઈ ગયું એનું સૂત્ર. તો આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવાનું છે, મતલબ આખે આખી આ કોલમનો સરવાળો મેળવવાનો છે. તો પહેલાં માઇનસ માઇનસ સંખ્યાનો સરવાળો કરો, 9 9 18, 18 ને 16 કેટલા થાય? 34 થશે, પણ કેવા? માઇનસ. હવે આપણે પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો કરો, 8 ને 3 કેટલા થશે? 11. આ માઇનસ આ પ્લસ, માઇનસ પ્લસ માઇનસ થઈ જાય, 34માંથી 11 જાય એટલે 23 વધશે. મોટી સંખ્યા કઈ હતી કે માઇનસ સંખ્યા હતી, તો -23 વધશે. ક્લિયર? પછી આપણે આ આવૃત્તિઓનો સરવાળો મેળવી નાખો તો 8 ને 3 11, 11 ને 9 20, 20 ને 10 30, 3 33 અને 2 35. તો આ મળી ગયું આપણને એફઆઈ, પણ કયો? Sigma FI. Okay, આ સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યું, આ સિગ્મા એફઆઈ મળી ગયું. હવે આપણે ફક્ત આની અંદર સાદુરૂપ આપવાનું રહેશે. તો પહેલાં એની કિંમત કેટલી છે? તો કે 32.5. તો આપણે પહેલાં લખીશું 32.5 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ મતલબ -23 ભાગ્યા સિગ્મા એફઆઈ તો મતલબ પ્લસ 35 છે, તો 35 એમને એમ લખો, અને ગુણ્યા એચ, એચની કિંમત 5 છે. હવે પહેલાં કૌંસનું સાદુરૂપ આપણે આપીશું, ગુણાકારમાં 5 છે અને છેદમાં 35 છે, તો 5 સિત્યા 35 ઉડી ગયું. હવે વધ્યું શું અહીંયા? તો કે 32.5, આનું સાદુરૂપ આપી દો પહેલાં, પ્લસ અને માઇનસ શું થઈ જશે? માઇનસ. કોઈ બી સંખ્યા આગળ બે ચિહ્ન હોય તો એને એકમાં કન્વર્ટ કરી નાખવાનું. અહીંયા પ્લસ પણ હતું ને માઇનસ પણ હતું, તો પ્લસ માઇનસ માઇનસ થઈ ગયું. હવે આપણે વધ્યું શું ઉપર? 23 ભાગ્યા 7. તો આપણે 23ને 7 વડે ભાગીશું, પોઈન્ટમાં જે જવાબ આવશે એને અંદરથી આપણે બાદ કરી નાખશું અને નજીકમાં ફેરવવાનું એટલે સેમ તમારે જવાબ આવી જાય. તો આપણે પહેલાં 23ને 7 વડે ભાગી નાખો. ચલો, 7 તરી 21, 2 વધશે, અહીંયા પોઈન્ટ આવશે 0, 7 દુ 14, 6 વધશે 0, 7 અઠ્ઠા 56. હવે જો બે અંક સુધી જ મેં તમને કીધેલ છે ભાગાકાર, તો 3.2 છે ને 2 પછીનો જે અંક રહ્યો ને એ 8 છે, મતલબ 5 કરતાં મોટો, તો એનો આગળનો અંક રહ્યો ને એને એક વધારી દેવાનો. 3.2ની જગ્યાએ હવે 3.3. આ થઈ ગઈ આપણે નજીકમાં કિંમત. તો 32.5 ઓછા 3.3 કરવાનું છે આપણે.
ઓકે, તો પહેલાં શું કરીશું આપણે? પોઈન્ટ નીચે પોઈન્ટ લખીશું, ઊભી બાદબાકી કરીશું જેથી તમારે ભૂલ ન પડે. તો જુઓ, પહેલાં લખી નાખીએ આપણે કે જે 32.5 છે અને એમાંથી આપણે 3.3 બાદ કરવાનું. તો પોઈન્ટ નીચે પોઈન્ટ રાખો. આ સાઈડ આપણે કેટલા છે? 3 ને આ સાઈડ પણ 3 છે. બાદબાકી કરો, 5માંથી 3 જાય એટલે 2, પોઈન્ટ એમના એમ. 2માંથી 3 જશે તો નહીં જાય, તો અહીંયા 10 ખોલો, અહીંયા કેટલા વધશે? 2 અને અહીંયા આવશે 10. 12માં 3 જાય એટલે 9 અને 2 એમને એમ, તો 29.2. શું વધ્યું? 29.2. ચલો મિત્રો, તો આજના વિડીયો માટે આપણે આટલું જ રાખીશું અને આશા રાખું છું મિત્રો કે વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે. તો પ્લીઝ વિડીયોને એકવાર લાઇક કરી દેજો. કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું કે તમને ધોરણ 10ના ઘણા બધા યુઝફુલ વિડીયો આવા મળતા રહેશે, તો એ માટે આપણી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન પણ દબાવજો જેથી જેવો પણ વિડીયો અપલોડ થાય એવી એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ઓકે, બીજા જે મિત્રો ભણે છે તમારા ધોરણ 10ના, એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો, કારણ કે એમને પણ ફ્રીમાં આવા ઇઝી રીતના દાખલા શીખવા મળી જાય. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.